હરિયાણાનો યુવાન ખેતીથી કંટાળી દારૂની હેરાફેરીમાં વળ્યો. ડીસા તાલુકા પોલીસે ત્રણસો સાહીઠ બોટલો દારૂ સાથે ઝડપી પાડ્યો. હરિયાણાનો યુવાન ખેતીથી કંટાળીને દારૂની હેરાફેરીમાં વળ્યો. ડીસા તાલુકા પોલીસે કુચાવાડા ગામ નજીકથી વિદેશી દારૂ ભરેલ હોન્ડા સિટી કાર ઝડપી લીધી છે, જેમાં હરિયાણાના ખેડૂત યુવકને ત્રણસો સાહીઠ બોટલ દારૂ સાથે ઝડપી કુલ રૂપિયા ચાર લાખ અડસઠ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગુજરાતમાં દારૂબંધી હોવાથી રાજસ્થાન, હરિયાણા સહિતના રાજ્યોમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવે છે, જેમાં ડીસા તાલુકા પોલીસને રાજસ્થાન તરફથી એક લક્ઝરી કારમાં દારૂ આવવાનો હોવાની બાતમી મળી હતી, જેથી ડીસા ડીવાયએસપી ડોક્ટર કુશાલ કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ ડીસા તાલુકા P I S M Patni, head constable Rajesh Kumar, Vijaysinh તેમજ પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈ, અશોકભાઈ અને ભૂપતભાઈની ટીમે કુચાવાડા ત્રણ રસ્તા પાસે નાકાબંધી ગોઠવી હતી, જેમાં Honda city car number H R છત્રીસ એમ પચીસ સિત્યોતેર આવતા તેને રોકાવીને તપાસ કરતા અંદરથી ત્રણસો સાહીઠ બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજાર ચારસોની કિંમતનો દારૂ, રૂપિયા ત્રણ લાખની કિંમતની કાર સહિત કુલ ચાર લાખ અડસઠ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કર્યો અને દારૂ લાવનાર પ્રવીણ દયાનંદ જાટ, રહેઠાણ ખરકટા, તાલુકો હંસી, જિલ્લો હિસાર, હરિયાણાની અટકાયત કરી હતી અને પ્રવીણ જાત જાતે ખેડૂત છે અને તે ખેતી કરવાને બદલે હાલ દારૂના ધંધામાં આવીને પોતાની ખેપ મારીને રાતોરાત માલામાલ થવાના સપના જોઈ રહ્યો છે.